રામ રામ દોસ્તો, આ એક UPSC લઈને આરબીઆઈના પૂર્વ ગવર્નરે એક સુઝાવો આપેલા છે બે એક, તો ચાલો જાણીએ શું છે। आरबीआई के पूर्व गवर्नर डी सुब्बाराव का कहना है कि सिविल सेवा परीक्षा में छह बार तक प्रयास करने की अनुमति देना ठीक नहीं है। उनका मानना है कि इतने सारे मौके देने से उम्मीदवार परीक्षा की टेक्निक में माहिर हो जाते हैं, न कि उनकी वास्तविक योग्यता का सही आकलन हो पाता। इससे चयन प्रक्रिया में गलतियां हो सकती है। બહુ સાચી વાત કરી દોસ્તો. છ વખત એટેમ્પ્ટ, આ મેં વાંચીને જ એમ થઈ ગયું કે છ વખત આપવા દે UPSC માટેના પરીક્ષા પાસ કરવાના મોકા આટલા હોવા જ ના જોઈએ. બે બહુ છે, ઇનફ છે બે. અને એમના ટાઈમમાં પાછા બે જ હતા. ઓગણીસો સિત્તેરમાં જો એક જગ્યાએ કહે છે कि ઓગણીસો સિત્તેર के दशक के अपने अनुभव का हवाला देते हुए डी सुब्बाराव ने कहा कि उस समय केवल दो अटेम्प्ट की परमिशन थी। તો આ પરફેક્ટ હતું. તમે વિચાર કરો કે ચક્રવ્યૂહ માટે અભિમન્યુને છ વખત ચાન્સ આપ્યો હોત તો એ તો આરામથી પાસ થવાનો જ હતો. એ સાતમા કોઠામાં જ ફેલ થઈ ગયો અને એનું મૃત્યુ થયું. પણ એને એની પાસે તમે વિચાર કરો, બે બે હોત ને, બે વખત એ કોઠા ભેદવાની પરમિશન, તો બી એ પાસ કરી નાખે. અને એવાની જ જરૂર છે ને. પહેલી વખત તમે કદાચ અસફળ થાવ એટલે તમને બીજો ચાન્સ, બીજાથી ત્રીજો પણ ના આવવો જોઈએ તો પણ આ ત્રણ તો કહે છે, વાંધો નહીં ત્રણ આપો, પણ છ એટલે તો કેટલું થયું ભાઈ. અને અને કે UPSC ની પરીક્ષા બહુ હાર્ડ છે, બહુ હાર્ડ છે. આમાં શું હાર્ડ છે? અને એમણે બહુ સાચી વાત કરી, એક વખત જાઓ એટલે તમને રસ્તો દેખાઈ જાય, પછી તમે બીજી વખત તો જઈ જ શકવાના છો, છતાં પણ તમે ત્રીજી વખત ના જઈ શકો, ચોથી વખત બી ના જઈ શકો, તો તમે યોગ્ય છો જ નહીં. આ તો સાબિત થઈ જ જાય છે. ચોથો, પાંચમો, છઠ્ઠો છઠ્ઠો એટેમ્પ્ટ આપે તો ગજબ ચાલી રહ્યું છે દેશમાં દોસ્તો. પછી આપણે કહીએ કે મોટા મોટા કલેક્ટરોના ઘરમાંથી આમ પકડાણા, આટલા રૂપિયા પકડાણા. ભાઈ એની યોગ્યતા જ નથી. અને એક એથિકલ બી એ લોકોનું હોવું જોઈએ કે તમારામાં ઈમાનદારી આ બધું છે કે નહીં. આવું કોઈ પરીક્ષા છે જ નહીં એના માટેની, એ ચેક કરવાની જેની સૌથી વધારે જરૂર છે. કામ કરવામાં કેટલા તેજસ્વી છે, આ આવી બધી કોઈ છે જ નહીં આ લોકોમાં પરીક્ષા. બસ ખાલી આ હિસ્ટ્રીના જવાબ આપી દો, આમ આપી દો, અને એ સવાલોના જવાબ એ જ જે પેપર એણે જે પાસ કરેલું એ પેપર એક વર્ષ પછી એ પેપર આપવામાં આવે ને દોસ્તો, તો એ એમાં ફેલ કરે. બોલો, આ રીતની આ લોકોની તો સિસ્ટમ છે. અને એને એને અત્યારે કાંઈ લેવા દેવા જ ના હોય. એક વખતે UPSC કલેક્ટર બની ગયો ને, એમાં એને જે તૈયારીઓ કરી હોય ને એને અને એના જે કામકાજને લઈને કાંઈ જ લેવા દેવા ના હોય. આપણે જો ને દસમામાં પાયથાગોરસનો પ્રયોગ પ્રમેય આ ગોખી ગોખીને મરી ગયા, એ પૂછાવાનો જ હોય, એટલે બધા ગોખી જ નાખે. જીવનમાં ક્યાંય પણ એ કામ નથી આવે. બોલો, જીવનમાં ક્યાંય પણ કોઈ પણ વસ્તુ કામ નથી આવી. જે પણ મારા ભણવામાં આવ્યું હતું ને એમાંથી કાંઈ જ કોઈ વસ્તુ મને યાદ નથી હું ભણવામાં આવતું હતું. આવી તો આ લોકોની ભણાવવાની સિસ્ટમ છે. શું કરીએ બોલો દોસ્તો.
પછી એકવીસથી બત્રીસ વર્ષ જે ઉંમર છે ને એ પણ એમ કહે કે ચાલીસ વર્ષ હોવી જોઈએ. તો એના માટે શું તર્ક આપે છે? તો સુબ્બારાવનું કહેના હૈ કે યુવા ઉમ્મીદવાર में અક્સર વાસ્તવિક દુનિયા કા અનુભવ ઓર શાસન કી બાહરી સમજ કી કમી હોતી હૈ. આ રાઈટ વાત કરી. યુવાન હોય ને તો એમાં અનુભવ જિંદગીનો હાવ ઓછો હોય અને શાસનની બહારી સમજ પણ ઓછી હોય. ચાલીસથી બેતાલીસ સાલ કે અનુભવી લોગ इस कमी को पूरा कर सकते हैं। उनके अनुभव से सिविल सेवा अधिक प्रासंगिक और उपयोगी बनेगी व शासन में संवेदनशीलता और देखभाल बढ़ेगी। આ બહુ સાચી વાત કરી. હું આટલા મોટી ઉંમરવાળાને નોકરી ના આપવાના પક્ષમાં જરાય નથી, પણ જે ક્રેઝ યુવાનોમાં ફાલતુ UPSC નો છે ને એમાં આખી એને જિંદગી બરબાદ કરે છે. જિંદગીના જે મહત્ત્વના જે વર્ષ છે એને એ આમાં છે ને બરબાદ કરે છે. આ તો લકી ડ્રો જેવું છે દોસ્તો, જેને મળી એની જગ્યા જ હાવ ઓછી છે તો એના માટે મહેનત શું કામ કરે છે? અને ચાલીસ વર્ષવાળાથી લઈને બેતાલીસ વર્ષવાળાને લે ને તો ફાયદો શું થશે કે કમસે કમ આ યુવાનો એક તો કોઈક સારી જગ્યાએ કામ કરતા રહેશે, કારણ કે આ તો બધા બહુ ઇન્ટેલિજન્ટ છે ને, આટલી અઘરી પરીક્ષા માટે તૈયારી કરતા હોય તો કેટલા બધા ઇન્ટેલિજન્ટ કહેવાય. તો એ લોકોની શક્તિ ફાલતુમાં કેટલા લાખો યુવાનો બરબાદ કરે અમુક જગ્યા માટે, તો એ યોગ્ય જ નથી. અને બધા કોકને કોકને અડધો માર્ક ઓછો આવે, એક માર્ક ઓછો આવે, એના લીધે હું રહી ગયો, આખી જિંદગી એને એ જ સાંભળવાનું સંભળાવતો રહે બધાને. બોલો, એક માર્ક માટે તો એક માર્ક વધુ લાવી દીધો હોય એનામાં ને આનામાં કંઈ કંઈ ડિફરન્સ ના હોય દોસ્તો. બસ નસીબનું પરિબળ હોય કે એનો આવડતો હોય એવો સવાલ અને આવી ગયો અને આને બિચારાને એ સવાલ જ ના આવ્યો. બોલો, આટલો જ ફરક હોય. તો એક માર્ક્સ માટે થઈને એની આખી જિંદગીની પથારી તમે ફેરવો એવી પરીક્ષા સિસ્ટમ પણ ક્યારેય યોગ્ય ના કહેવાય. પણ બધું ચાલી રહ્યું છે દોસ્તો, એટલે જ અયોગ્ય લોકો રાજ કરી રહ્યા છે બ્યુરોક્રેટ્સમાં. જુઓ ને તમે, કોઈ એક એવી ઓફિસ બતાવો જ્યાં તમારું છે ને પહેલાં ધક્કે કામ થઈ ગયું હોય, કોઈ એક ઓફિસ વિચાર કરો. અને રજાઓ સૌથી વધારે આવતી હોય છે આખા વર્ષમાં, કેટલી પચાસ ટકા પંચાવન ટકા જેટલી તો આમ રજાઓ ટાઈપનું જ હોય છે. આવું બધું ગણો ને તમે, ત્રણસો પાસઠ દિવસમાંથી આ લોકોના કામ કરવાના દિવસો કેટલાના, આ બધું બહુ ખતરનાક સિસ્ટમ છે બ્યુરોક્રેટની દોસ્તો. એટલે જ એની પાછળ યુવાનોને એમ કે કંઈ કામ નહીં કરવું પડે, આવા જ બધા હરામખોરીના વિચારોવાળા કે ચાલો સરકારી પરીક્ષા લેવા ચાલો, એને જ રોજગાર બનાવી દીધું. પાછા અમુક નેતાઓએ તો સરકારી નોકરી એ જ રોજગાર. જ્યારે ચાલીસ વર્ષે આપવાનું થાય ને તો એણે જીવનમાં કાંઈક ઉખાડેલું હોય એવા લોકો જ આવે, તો કમસે કમ એને બધી સમજ હોય કે કઈ રીતની સિસ્ટમો છે, કઈ રીતનું પ્રાઇવેટાઇઝેશનમાં ક્યાંક કામ કર્યું હશે ને, ચાલીસ વર્ષનો થાય ત્યાં સુધી કાંઈક તો કર્યું હશે ને એણે જીવનમાં, તો એનો અનુભવ પણ ઉમેરાઈ જાય, કેટલી વિશે હોવા થાય છે બધી ખબર પડી જાય. એટલે બહુ જરૂરી છે કે ઓ જગ્યા ઓછી છે એટલે આવા વ્યક્તિઓને લો. બની શકે કે પ્રાઇવેટમાં એ આમ કોઈ કંપનીનો સીઈઓ છે, એણે સિવિલ પરીક્ષા આપી તો આ કેટલો યોગ્ય કહેવાય? એણે એક આખી કંપની બનાવી નાખી, એનો ફાઉન્ડર હતો, આવા વ્યક્તિએ સિવિલ સેવા પરીક્ષા આપી. તો આવા બધા યોગ્ય ઓલરેડી એની યોગ્યતા સમાજમાં એ લોકો સ્થાપિત કરી ચૂક્યા છે. એવા લોકો પછી સિવિલ સેવા પરીક્ષામાં જાય અને કલેક્ટર બને તો કંઈક તો દાદર વાળવાના જ છે, હારામાં હારું કામ કરવાના જ છે. એ લોકોને કંઈક કરવું છે એટલે એટલી સારી વસ્તુઓ છોડીને પછી આવે છે. એટલે આવા બધા પરિબળો જ આમાં ધ્યાનમાં લેવા જોઈએ. બાકી તો તમે વિચાર કરો, આ સિવિલ સેવા પરીક્ષાથી યુપીએસસીથી તમે છે ને કલેક્ટર કે ગમે તે આઈએએસ આઈપીએસ બધું બનાવી નાખો, આ સિસ્ટમ કેટલી અન્યાયપૂર્ણ છે. જે વ્યક્તિ હવાલદારથી જેણે શરૂ કર્યું છે, ચાલો એની કારકિર્દી, એનો શું વાંક? એ સારામાં સારા કેસ સોલ્વ કરે છે, સારામાં સારું કામ કરે છે અને એની ફિટનેસ ને બધું સારું છે, તો એ કેમ કલેક્ટર ના બની શકે? હે, એની પણ એ યોગ્યતાઓ સાબિત કરીને કલેક્ટર સુધી કેમ ના પહોંચવો જોઈએ? પહોંચવો જોઈએ. એ માણસ એની કાબેલિયત બતાવે, એનું કામ જોઈને આપણે એને એ સ્ટેજ પર પહોંચાડીએ એ વધુ યોગ્ય કહેવાય. બાકી તો તમે ડાયરેક્ટ એક પરીક્ષા આપી દીધી અને જે આટલા વર્ષોથી બિચારા કામ કર્યા છે એનો ઉપરી અધિકારી તમે બનાવીને ડાયરેક્ટ એના એનો ગુલામ બનાવી નાખો, આ કેટલું યોગ્ય જ ના કહેવાય. આ બધું મને ખાલી એકલાને દેખાય છે એવું છે દોસ્તો. આ ખરેખર આ ખરેખર અન્યાયપૂર્ણ કહેવાય. તમે કોઈની ઉપર ડાયરેક્ટ એને યુપીએસસીથી તમે લો અને પછી એને બી હવાલદારથી લઈને કમસે કમ એક વર્ષ કે છ મહિના હવાલદારમાં રહે, પછી એની ઉપર રહે, પછી એની ઉપર રહે, પછી એની ઉપરથી એમ કરતાં કરતાં ફટાફટ એને લઈ જાઓ તો પછી કલેક્ટર સુધી બે વર્ષે ત્રણ વર્ષે. પણ ડાયરેક્ટ તમે મૂકી દો તો એને ખબર જ નથી કે હવાલદાર શું કામ કરે છે, એની ઉપર પીઆઈ શું કામ કરે છે, કઈ રીતે કેસ સોલ્વ કરાય, કોણ ગ્રાઉન્ડ પર હોય, કઈ રીતનું હું હોય, એવી કોઈ જ એને ખબર જ ના હોય. અને એ વ્યક્તિ ડાયરેક્ટ આદેશો પારિત કરે તો એ આદેશ જમીન ઉપર પછી તમે વિચાર કરો કેવી રીતે એ જમીન ઉપર દેખાવાના છે આપણને, કોઈ રીતે નથી દેખાવાના. પણ દોસ્તો ચાલી રહ્યું છે. અને જ્યારે આવું એકવાર એક મોડેલ તો બનાવો કે હવાલદાર હતો ને એ વ્યક્તિ કલેક્ટર બન્યો, પછી જો એ કામ કરે, આ એક બનાવીને તો જોઈ જુઓ તમે દોસ્તો, આ બધું કરવા જેવું છે. આ એક પરીક્ષા તમે ખાલી પાસ, એમાં છ એટેમ્પ્ટ છ એટેમ્પ્ટ આપ્યા, કઈ ખુશીમાં તમે છ એટેમ્પ્ટ આપો છો? એની જિંદગી તમે બરબાદ કરો છો છ એટેમ્પ્ટ કરીને. એને પહેલા વખતમાં જ નાપાસ થાય ને તો બીજો અપાય જ નહીં. જો ખરેખર તમે છે ને કાબેલ હોય ને તો તમારી ઉપર ભરોસો હોય તો એટલી તમે મહેનત કરો, પહેલામાં તમારું ના થયું તો બીજી વખત પણ ના અપાય, પણ કદાચ ચાલો ધારો કે બીજી વખત આપી દીધો, પણ પછી ત્રીજો ચોથો છ છ સુધી, ગજબ છે ગજબ. આ પાછા ચાલીસથી બેતાલીસ વર્ષ કહે છે, પણ એ યુવાનોને ભરતી પાછી કરવા માંગે છે. એટલે હું થોડુંક આગળ કહી દઉં, એ ખાલી ચાલીસ બેતાલીસ વાળાને જ લેવાનું એવું નથી કહેતા. એ કહે છે કે हालांकि वे चाहते हैं कि युवा और अनुभवी दोनों तरह के लोग सिविल सेवा में शामिल हो ताकि प्रशासन में जोश और अनुभव का संतुलन बना रहे। उन्होंने यह भी कहा कि युवाओं की भर्ती बंद नहीं करनी चाहिए क्योंकि युवा उम्मीदवार और अपने साथ जोश, उत्साह, नई सोच और नई ऊर्जा लाते, इसलिए मौजूदा युवा भर्ती प्रक्रिया को भी जारी रखना चाहिए ताकि सिविल सेवा में नई और पुरानी पीढ़ी का संतुलन बना रहे। उन्होंने सुझाव दिया कि अधिकतम प्रयास तीन और अपर एवरेज सत्ताईस होने से वह उचित संतुलन बनाया जा सकता है। એટલે કે સત્યાવીસથી બેતાલીસ કરી નાખે તો આ એક અનુભવી અને યુવા બંને મળી જાય એવું કહેવું છે ડી સુબ્બારાવનું. सुब्बाराव ने बताया कि उन्होंने पचास साल पहले सिविल सेवा परीक्षा दी थी, तब से अब तक इसमें काफ़ी सुधार हुआ है, लेकिन फिर भी इसे और बेहतर करने की ज़रूरत है। वे कहते हैं कि सुधारों के जरिए सिविल सेवा और अधिक प्रभावी बनाया जा सकता है ताकि वह देश के ज़रूरत को बेहतर ढंग से पूरा कर सके। બોલો દોસ્તો, કેવું ચાલી રહ્યું છે? ચાલીસ છ છ એટેમ્પ્ટ, આ તો હાવ એટલે હાવ ખોટું કહેવાય. છ એટેમ્પ્ટમાં તો ભલભલા પછી તો એ ક્રેક કરતા આવડી જ જાય ભલભલાને, પછી બી કોઈ ના કરીએ કે તો તો એને તો દોસ્તો શું કહેવું આપણે. <laughs> આવા મટીરિયલ છઠ્ઠા એટેમ્પ્ટે એ પાસ કરીને પછી બની જાય દોસ્તો, એ હું દોડવાના હોય. હમ એણે બસ ખાલી પરીક્ષા પાસ કરતા શીખી લીધી, ઇન્ટરવ્યૂ પાસ કરતા શીખી લીધું, પ્રિલિમ આ તે જે આવતું હશે એ લોકોનું. હું તો ભણેલો નથી એટલે તો આટલી તો સાધારણ સમજ આપણામાં છે કે ભાઈ આ હાવ આવું ગોરખ ધંધા તો ના જ ચલાવવા જોઈએ. તો આ છે દોસ્તો ડી સુબ્બારાવ, એમણે આપેલા બહુ સારા સુઝાવ છે, એને વધાવી લેવા જોઈએ. મારું તો કહેવું છે કે એક વખત મારા જેવું પણ એક મારો પણ સુઝાવ છે એ પણ માની લો કે હવાલદારથી કલેક્ટર સુધીની જેણે સફર કરી હોય ને એવાને એક વખત પ્રમોશનથી તમે બનાવો ત્યાં સુધી, અને એ જે કામ કરે છે એનું પણ થોડુંક જુઓ, એ રીતે જ બનતા હોય તો પછી છે ને હવાલદારથી જે સ્ટાર્ટ થાય છે એને UPSC કરી દેવાય બંધ, કંઈ એટલી બધી બી જરૂર નથી આપણને. કારણ કે કલેક્ટર કંઈક નવું કંઈક એટલું બધું બી કરી નાખતા હશે કે યુવા છે, એક પરીક્ષા પાસ કરી દીધી એટલે બધું દુનિયાભરનું જ્ઞાન આવી ગયું, એટલે એને જરૂર છે અહીંયા જે જગ્યાનું એટલું હોય બહુ થઈ ગયું. પણ આ તો છે દિલ્હીવાળા પરીક્ષા લે છે અને થોપી નાખે ગુજરાત ઉપર, તમિલનાડુ ઉપર, તો આ બધી આખી સિસ્ટમ જ ખોટી છે. જેની જ્યાં છે તો એના પાડોશીને ત્યાંથી લો વધીને. આ તો અમુક જગ્યાના જ સૌથી વધારે હોય છે, બિહારના સૌથી વધુ ક્રેક કરી નાખે છે, દિલ્હીમાં ક્લાસીસો છે તો દિલ્હીવાળા બહુ આવે છે. તો આ બધી રીતે તો ખોટું જ છે ને, ક્લાસીસોના કારણે લોકો આવી જાય છે, આ વસ્તુ ક્રેક કરતા ક્લાસીસમાં પૈસા ભરીને શીખી જાય. તો આ બધી સિસ્ટમોથી તમે અઘરામાં અઘરી પરીક્ષા અને આવું બધું એનું કેવું માર્કેટિંગ કર્યું છે દોસ્તો. આવો સવાલ પૂછ્યો, આમ પૂછ્યો, એવા એક સવાલથી એની આખી આખી જિંદગી તમે એ કેવું કામ કરશે એ જજ કઈ રીતે કરી શકાય? હમ પ્રાઇવેટમાં એનાથી હારા હારા લોકો હોય છે કે નથી હોતા?
મુકેશ અંબાણી ડાયરેક્ટ સીઈઓ બનાવતો હશે તો કંઈક તો જોતો હશે ને કંપની માટે હું કંઈક કર્યું હશે. અને પ્રાઇવેટાઇઝેશનમાં એ રીતે જાય છે દોસ્તો, હે પ્રાઇવેટમાં નીચેથી છેક ઉપર સુધી જ ગયેલા હોય છે. એણે એવા એવા મસ્ત કામ કરેલા હોય, નવા આઈડિયા સાથે એણે બધું એનું બતાવ્યું હોય કે હું યોગ્ય છું આનાથી ઉપરના માટે. અને એ લોકો પછી પ્રાઇવેટમાં તમે જુઓ જ છો દોસ્તો, પ્રાઇવેટની કોઈ પણ વસ્તુ સાથે આ લોકોની હરખાઈ જોજો, આ અઘરામાં અઘરી પરીક્ષાવાળાને અને પ્રાઇવેટના કોઈ સીઈઓને, આ બધું ચેક કરવા જેવું છે. આ મને ખબર નથી, કદાચ હું હોઉં ખોટો પણ હોઉં, કદાચ કલેક્ટરથી આ પરીક્ષાથી બહુ ઇન્ટેલિજન્ટ હોય, પણ કોઈ કલેક્ટર એમ એને થયું કે હું તો આનાથી વધારે સારું કરી શકું છું, તો રાજીનામું આપી અને મોટી કંપની સ્થાપી હોય, આવા કોઈ છે? એવું મેં સાંભળ્યું છે કે ઘણા લોકોને છે ને મોટી મોટી કંપનીઓવાળા અહીંયાથી ઉઠાઈને લઈ જાય છે ડાયરેક્ટ એના ત્યાં, મોટી મોટી કંપનીઓ ડાયરેક્ટ કે આનું કામ સારું છે, તો હારો હારો માલ તો ઓલરેડી પ્રાઇવેટવાળા તો બી લઈ જ જાય છે, કારણ કે એને સારું પેકેજ આપે, બધું આપે, ઈમાનદાર હોય, આવું બધું હોય તો બધાની આંખે ચડવાના જ છે એ રહે, તો એને લઈ જ જવાના છે. તો દોસ્તો આ હતું આપણું UPSC પર મારું પોતાનું મંતવ્ય. કોઈને સારું લાગે ખરાબ લાગે એના માટે હું જવાબદારી નથી લેતો, કારણ કે આ મારું પ્લેટફોર્મ છે, એની ઉપર મારું પોતાનું મંતવ્ય આપવાનો મને હક છે. સારું લાગે ના લાગે તો કંઈ વાંધો નહીં દોસ્તો, અનસબસ્ક્રાઈબ કરી શકો છો. બાકી હું તમને કોઈને પણ મેસેજ કરીને કહેતો નથી કે મારો વિડીયો જુઓ, મારું લાઇક બટન દબાવો, સબસ્ક્રાઈબ કરી નાખો, આવું બધું આપણે ભીખ માગતા જ નથી. આપણું કામ હશે, જેને જોવું હશે જોશે, તો કોઈ વાંધો નહીં. ચાલો ત્યારે દોસ્તો, રામ રામ.